નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના અંતરિયાળ ગામોમાં જોખમી સવારીને લઈ વધુ એક વિડીયો સામે આવ્યો છે. ડભોઈના અંતરિયાળ ગામોમાં જોખમી સવારીને લઈ વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ડભોઈના કુકડ ગામ નજીક એક ઇકો કારમાં બેસેલા બે થી ત્રણ માણસો ઉપરથી પાછળનો દરવાજો ખુલ્લો રાખી મુસાફરોના જીવ જોખમમાં મૂક્યા છે. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર અવારનવાર ઇકો કાર ચાલકો તેમજ વાહન ચાલકો આવા જોખમી રૂપ વાહન વ્યવહાર કરતા હોય છે, ત્યારે પોલીસ મુક પ્રેક્ષક બની હોય તે રીતે ઇકો અને વાહન ચાલકો પાછળનો દરવાજો ખુલ્લો મૂકી મુસાફરોના જીવને જોખમમાં મૂકે છે, જેને લઈને પોલીસની કાર્યવાહી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. Mit Machhi, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.